હેલો, જય શ્રી ગણેશને. આજે ભાદરવી સુદ નોમ છે, તો આપણે નોમના તો સૌથી પહેલાં નેજા ચડાવવા ગયા હતા. જે રામાપીરનું મારે મંદિર છે ને, ત્યાં અમે નેજા ચડાવવા ગયા હતા અને સવાર સવારમાં વહેલા સાડા છ વાગ્યામાં ગયા હતા. તો સૌથી પહેલાં તો એ કામ કરીને બહુ મજા આવી ગઈ. આજે નોમ છે અને આજે છઠ્ઠો દિવસ છે આપણા ગણપતિ દાદાનો. પછી ઘરે આવીને આરતી કરી, દર્શને જો બધી તૈયારી કરીને ગઈ હતી તો દર્શન ફ્રી પડી ગયા. એટલે જો એ આજે છે ને આરતીમાં પહેલી વખત સવારની આરતીમાં અમારી જોડે છે. પછી અમે બધાએ છે ને કહો, હું, કુસુ અને દર્શને આરતી કરી. અને અમારા ગણપતિ દાદાને તમે છે ને એકદમ આમ શાંતિથી જોશો તો બે સાઈડથી અમારા ગણપતિ દાદા છે ને સ્માઇલ કરતા હોય ને એવું લાગે, મતલબમાં એવી રીતના મૂર્તિ જેવી છે, એટલી મસ્ત અને આપણને આકર્ષિત કરે એવી. અને પછી જો સવારનો નાસ્તો આપણે ભાખરી, પાપડ ને ચા ને એવું બધું છે. અને આ ભાઈ કાંઈક હનુમાન દાદા વિશે કહે છે અમને, જે અમને કંઈ સમજણ ન પડી, એટલે અમે પછી કંઈ બહુ લાંબુ કર્યું નહીં. અને પછી બપોરનો થાળ આપણે બનાવી નાખ્યો. તો આજે તો ગુવાર બટેકાનું શાક, જે મારું બહુ ફેવરિટ છે, એ દાદાને શાક, રોટલી, પાપડ, છાશ ને અથાણું ને પાણી, આટલી વસ્તુ આપણે દાદાને ધરાઈ દીધી. ને પછી સાંજ પડી ગઈ, તો સાંજના આપણે પ્રસાદીમાં આજે રાખ્યું તો ચવાણું ને ચોકલેટ. કેમ કે છે ને રોજ આપણે અલગ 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 કરી છે ને, તો કીધું આજે આપણે ચવાણું ને પેંડા, પણ સ્વીટ આપણે નહોતું રાખવું ને એટલે એક એક ચોકલેટ રાખી દીધી. પછી અમારા એટલા એરિયામાં છે ને સૌથી મોટા અને સૌથી મસ્ત ગણપતિ હોય ને તો પંચમુખી ગણપતિ છે, જો બહુ એટલે બહુ જ મસ્ત છે, જે બાપા સીતારામ ચોકે આવેલા છે. અને પછી અમે જો આ સિંદૂર જે આ ઓપરેશન હતું એનો એનું જે હોય ને થીમ હોય ને એનું હતું ને અંદર છે ને દ્વારકાધીશનું હતું. તો આવી રીતના બીજી જગ્યાએ પણ અમે ગણપતિ જોવા ગયા અને લાસ્ટમાં અમે ગણપતિ જોવા ગયા, ત્યાં તો બાહુબલી ગણપતિ દાદા હતા, તો બહુ મજા આવી ગઈ. નાના છોકરાને જો કે આવી થીમ ને એવું હોય ને એટલે છોકરાને ગણપતિ જોવાની બહુ મજા આવે. અને તમને મારો મિની વ્લોગ જોવાની કેવી મજા આવે છે, મજા આવે ને તો તમે છે ને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મારે સબસ્ક્રાઈબર જ નથી. સબસ્ક્રાઈબ કરો તો મારી ચેનલમાં તમને વધારે જોવા મળશે અને હું રોજ તમારે માટે મિની વ્લોગ મૂકીશ. જો આ મસ્તના બાહુબલી હતા. તો કેવો લાગ્યો મારો વ્લોગ? સારો લાગ્યો હોય ને મિની વ્લોગ તો મને કોમેન્ટ કરીને કહેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ નેક્સ્ટ મિની વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. દર્શન કરતા જાઓ અમારા ગણપતિ દાદા મોર્યા.